મેલ મોટા મન જેના સાંકડા રે, એના મુખમાં મુખમાં મુખમાં, એના મુખમાં નહીં રામનું નામ છે રે, કોઈ જાશો ન એવાને આંગણે રે. અમે ડાયા ને બીજા બધા મૂર્ખા રે, એના અંતરમાં હોય અભિમાન છે રે, કોઈ જાશો ન એવાને આંગણે રે, કોઈ જાશો ન એવાને આંગણે રે.
હાલો હાલો હાલવા ભણો, કેમ ઉભા રહ્યા?
તમે ઊભા રહી ગયા, તમે ઊભા રહી ગયા.
કઈ ઘાણું વાહામાં એવું લાગ્યું.
થોરે ઘહાતા ઘહાતા હાલો તમે, થોરે ઘહાતા ઘહાતા હાલો.
હે થોર કઈ વાહામ થોડો ઘા એટલો બધો
અમે તો મા દીકરો તમારથી ક્યાં આઘા હાલી છે. એટલે થોરમાં કાંક નીકળ્યો
થોરિયો છે. હે
ધોળા ફૂલ બગડ્યા આખા.
થોરનું દૂધ પીતા હતા એવા લાગે.
ના ના, હું આંકડો છે ને વેડી વેડી કાઢ્યો, વેડી કાઢ્યો મેં આંકડો છે ને અંદર પાંચ વેડ દીધી.
તો
હું
પાન વેચતા હતા આકડાના.
ના વેચવાના ન હોય, ભેગા કર્યા મેં.
તો એ શું લેવા ભેગા કર્યા?
હો ભેગા હું કામ
આકડાના પાન હું કામ ભેગા કર્યા?
એ વાહ દુખતો વાહ બાંધા માર ઘર હોય.
કે વાહત તમે મારો દુઃખ તો કરી નાખ્યો, મને આપજો થોડાક.
ના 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 ના.
સારું હાલો, તમે શાટમાં બેહો, ભાગી.
હે
હા
તમે તમે કોણ?
લે, કઈ કામ ચેક આપવાનો છે સરનામું પૂછીને?
રજાવ ન હોય.
અમે
હની
ઘર ભેગું થાને ભાઈ,
ઘર ભેગું ન થવા થોડા નીકળ્યા છે, જાત્રાએ જાય છે.
ભેગું થાને ભાઈ.
અમે જાત્રા કરવા જઈએ છીએ. હા,
વેણવા જવી જોઈએ, કાંકરા વેણવા જઈએ. એને કે કાંકરા વેણવા જાય.
ઘર ભેગું થાને ભાઈ,
હવે તમે જાઓ ને, અમારે મોડું થાય છે, અમે જાય છે જાત્રા કરવા.
હું હે જાત્રા કરવા જાવ?
હા, રામાપીરની જાત્રા કરવા જાય છે રણુજા.
હા, રણુજા જાવ.
હા
અરે તો મારે માનતા છે મારા છોકરાની.
હા, તે લાવો, શું પાક કરવાનું છે, લેતા જાય
વાત મારે નથી કરવાનો.
તો.
મારે છે ને મારા છોકરાને કઈ રીતના માનતા છે તમને ખબર છે? જો એકની રાતે ને વાટમાં, જો વાટમાં રહેતે ને એકની રાતે ને ત્રણ જણા હોય એને હારે રહેવાનું કીધું.
આજે ત્રણ જણા આવે ત્યારે જાય.
હા, ત્રણ જણા છો તમે.
ક્યાં છે ત્રણ?
હા રે,
તો તમે ત્રણે જાઓ, અહીં બે, મારે તમારે હારે નથી આવવું.
થાને ભાઈ,
એના એમ ન હોય.
હવે મોડું થાય છે, તમે લપ મેકો ને અમને જવા દો.
હું
હા એમ. હું
અરે મોડું થાય, મારો વાર મરી ગયો, નકર હું તમને કહું ને મારે હારે આવો.
તો તમે છે ને પેલા નાહી આવો, એટલે પછી તમને હારી લેતા જઈ. આમાં છોકરો બીવે છે, જુઓ.
એ
ઘર ભેગું થાને ભાઈ,
ના નવી.
નાય નાય એમાં કાળા બગડ્યા.
હા, અરે તમને હું વાત કરવી મારે?
કાંઈ વાત નથી કરી, તમે જાઓ.
લે,
શું લે
અરે જાવ જાવ, હું કરો તમે? લો, તો તમે જાઓ કે એ મને
લે, હમણાં કાંઈક શરૂ કર્યું, મેં કાંઈ પરો ખાવો આવ્યો.
મને એમ કે મને વાંચ્યું આવે ને કે હું વાંચી પાછી. જો
આ હું પણ અવાજ આવે ઘડીએ ઘડીએ.
એ હું હતું?
હાલે, એ મને પૂછે હું હતું.
હે,
હારે ગીત તો તમે ગાવ છો.
એક શેઠાણીનો અવાજ હતો, શેઠાણીનો.
જે ભાઈ, હવે અમારે મોડું થાય છે, અમને જવા દો.
એ
ઘર ભેગું થાને ભાઈ,
જો હા
ઘર ભેગાનો થાને હમો હું જોઈ રહ્યો.
ઘર ભેગું થાને ભાઈ.
હું હા,
હમો હું જોઈ રહ્યો.
હાલો હેઠે જોઈ જાય, બસ જાઓ તમે.
મારો વાર મરી ગયો એટલે હું તમારી હારે આવવાનો કોઈ સોટ્યા વગાડું ના.
પણ મરી ગયો તો મેં થોડો મારી નાખ્યો તમારા વરને, એમ કહું.
મારો વાર મને આબરૂ લે છે ને તો મારે નકામું થાશે.
આમ રીતે હતો તો હું નકામું થાય?
હા, અરે પછી આબરૂ લે મને કૂટવાનું મન થઈ જાય. ઓય હાય રે, હાય રે, મારા વાર, મારું ઘર વહી ગયો, મારા વાર, વાર રે, વાર રે,
પૂરું થઈ ગયું.
મારો વર મરી નથી ગયો, એ આખા જંગલનો રાજા છે, રાજા.
તો તમે સારું કહેવાય તમારે.
હા, અને હું છે ને સોર કરતી જઈશ, સોર કરતી
વાહ, થોડું થોડું લાગતું હતું.
ચોરી કરવા.
હા, એ લાગતું હતું એવું એમ થોડું થોડું.
હા, આખા જંગલની રાણી છે, રાણી.
હા, ત્યાં બેહો હમણાં.
બે ક્યાંથી તમે જાઓ તો
તો હા, ત્યાં અમે જાય જ છે ને. હાલો.
તમે જાવા દે આવી આવજો. કેમ મ્યાઉ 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 મ્યાઉ.
અરે આજ કોણ કે હું જંગલ કેરો રાજવીર આન bhila Raja મારું નામ. આજ કોણ કે હું જંગલ કેરો રાજવીર.
અને ભીલા રાય મારું નામ, આજ કોણ કે હું જંગલ કેરો રાજવીર.
રાજા રે બોલાવે પરજા આવ્યો રે.
રાજાના બોલાવ્યા પ્રધાન આવ્યા રે.
અને આવો તમે રાજને દરબાર. આજ રાજા રે બોલાવે પરજા આવ્યો રે.
અને આવ્યા મે આ જંગલ માય, રાજાના બોલાવ્યા પ્રધાન આવ્યા.
અરે પ્રણામ પ્રધાનજી, અરે પ્રધાનજી, અરે ભીલડી હજી ઘણા સમયથી ગઈ છે કે એનો હતો પતો નથી, જરા નજર કરો.
અરે બાપુ હમણાં નજર કરી ક્યાંક આવતી જશે તમારે અમારી જોજો. આવી જ છે લ્યો.
મને સોનલે મઢાવો લાલ ભીલ મોરા જાગોને, મઢાવો લાલ, હું તો સોનાની શોખીન લાલ ભીલ મોરા જાગોને. તમે જાગી જાઓ જાગી જાઓ ભીલ મોરા જાગી જાઓ, જાગી જાઓ જાગી જાઓ ભીલ મોરા જાગી જાઓ. આ મોજા જંગલમાં આવે, ડિસ્કો કરતી આવે આવે આવે, ડિસ્કો કરતી આવે આવે આવે. કોઈના બાપનું નો માને, નક્કી આ ભીલા રાણી આવે. જંગલમાં આવે, ડિસ્કો કરતી આવે આવે આવે, ડિસ્કો કરતી આવે આવે. કોઈના બાપનું નો માને, નક્કી આ ભીલા રાણી આવે, નક્કી આ ભીલા રાણી આવે.
યુવાની રજા છે, બ્રેક વાયર નહીં મળે. ધીમે ધીમે. હું આ બ્રેક ફેલ થઈ જાય મળશે નહીં હવે.
મ્યાઉ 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 મ્યાઉ
એ હું બીવ છું હું મેં હવે તેવ
મ્યાઉ માઉ મ્યાઉ મ્યાઉ મ્યાઉ.
મેં બોલ
ના પાડે, ના પાડે, ના પાડે.
બોલ હળગાઈ દો આજ.
નહીં.
હા
અરે પ્રધાનજી, એને જરા પૂછો, આવતી થારે એટલે બધી હરખમાં કેમ હતી?
જી મહારાજા. અરે મહારાણી, આવતા હતા તારે એટલા બધા હરખમાં કેમ હતા? કૂદકા કેમ એટલા બધા મારતા?
ભૂખી થઈ એમાં.
ભૂખી થઈ તો કૂદકા મારવાનું હોય?
ભૂખી થઈ પણ જોટું તો કરે ને ઘર કોર.
હે
ઘર કો જોટું તો પડે ને, ભૂખી થઈ તો ડોટી.
દોટ્યા છે કે દોડતા?
તો હા, એમાં યાર હું વાટમાં કાકડી હેમી મોય પડી નથી.
હા, તારી દાદી કાકી નહીં મળે.
હા, તે પડી ગઈ હું.
પછી એ તમારે પાટલા આવું છે ને, એને શું કામ આવ્યું?
એ
પાટલા આવું છે તમારે
ના, કાકડી તો
છે કાકી રે? તો હું કહું સકુડી મળે.
ના ના, સકુડી ને કાકડી તો.
હાલો અહીં આવ્યો.
અને ભૂખી થઈ એમાં બહુ.
પછી અહીં આવ્યો, તમને કોઈ ભાવતું જ નથી.
પછી હું
બસ આમના મુખ જોઈને તમારે વાત કરવાની. બોલો, આમાં કઈ દેખાતો? આટલી બધી લાલી ને એવું ક્યાં લગાડીને વાત
લાલી નથી.
તો
અરે આ છે ને મેરે
ઠેક. હા, આવા ખબર પડી તમારે મેરાયા હતા. હાજી વાત, હાજી. દિવાળી હતી ને?
તો દીવા હતી જ ને.
હા, એટલે મને લાગે કહું.
અરે તમારો દાદા મેં મેરે કેવું બનાવ્યું? કાગડાનું, કાગડાનું મેરાઈ હતું અને કોયલ ઉપર બેઠી, મેરાઈ ઉપર.
અરે તારી કોયલ ના ના કોયલ ઉપર બિહારી.
હા,
પછી
પછી મેરાઈ શીશ્યું મેં એટલે એ તો કવામાંથી નાય આ તે શીશ્યું.
લે છે કેવું છે?
હા,
હાલો, આવતા તારે એટલા બધા હરખમાં કેમ હતા? કેવો મહારાજ આજ મગજ બહી ગયેલો છે એનોય.
ભૂખી થઈ એને
હા, તેને કહી ગયો, મને નહીં કહેવાનું ભૂખી થઈ હોય.
ભૂખી થઈ છે,
મને ખબર છે અંદર બટેટા ખાવા.
હે,
કયો જલ્દી આવતા તારે એટલું બધું મોડું કેમ થયું એમ?
ભૂખી થઈ કે ખાવું છે.
ખાવાનું છે?
તો હા, ખરખોડા ખાવા છે તમારે?
લાવ્યા? હા, તારી જાય હરખોડા. આ શું છે?
ખરખોડા
જો આ લખણે પાછા ચડ્યા.
લગડી ક્યાં ચડી? એ ખરખોડા વાટમાંથી મળ્યા તો શું છે?
આ ખાવાની વસ્તુ છે? ખાવ તો ખબર પડે.
એને ખવડાવવાનું
એને તો 30 થઈ ગઈ, મારે એમ બે 30 રેવી. કેવડા 30 થયા.
પણ હું કોઈ આવું તો ખરી.
આ પૂછો માને તો તમારું ક્યાં નકરી માને હે.
ખાવું છે? આ તો મોટા મોટા ડોળા કાઢે.
ડોળા કાઢે ને આપણે ખાઈ જવાય.
ખાવું છે?
લાવો સાલ કાઢ નાખો, નકર તમને એમને નહીં ભાવે.
હવે મારા ભૂખ્યા વડકા થવા જ મીણ્યા છે.
જો કા લાવો એ સાલ કાઢ નાખું, તમને નહીં ભાવે નકર.
હું ભૂખે વડકા ખાવું તો હું ખાઈ લઉં, તમે થોડું ખાઈ કાઢો.
મન 30 રહી ગયો ને, આપણે 30 થઈ ગઈ. હા તારી હે થૂકતા ને તમારે માના આમ છે.
એ ચાલો.
થૂકો તો થૂકો નહીં યાર, આ થૂક્યા તો પાડી દો. હાલો ખાઓ. હા તારી કઈ પ્રકારની બને કઈ ખબર ન પડતી. ચીબડું છે શું છે?
આર્યું છે, લાવો. અર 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 મારી હાય તારી અર તો ભણતા નહીં અહીંયા. ઓ વાંધો નહીં, હવારમાં બસ લ્યો. ટમટમ જેટલું પડી ગયું. મારી નાખી તમારો દાદો.
હવે ધરાઈ રે, હવે ધરાઈ રે.
ધરાઈ રહ્યા આવતા હતા એટલા બધા હરખમાં કેમ હતા? જલ્દી ચાલો ફટાફટ. માર નો ખાવ તો ફટાફટ બોલી જાઓ.
માર નો ખવાય પણ અહીંયા ચડે તો ફટકે કહી દો.
હા કહી દો, ફટકે કહી દો. આજ
અરે કહી દે કે આવતી હતી તારે આટલી બધી હરખમાં કેમ હતી?
નથી ખબર, એ નથી ખબર તો કઈ ન દઉં.
હું ખાધું મહારાજ? તીખા થઈ ગયા? મરચું હતું?
ભિખારી.
તીખારી હતી?
હા, કાશી ભિખારી, કાશી.
તો આ ભિખારી કરવાના આપણે બધા. કાશી હતી તીખારી? નાત પડી ગયો, નાત પડી ગયો, નથી કહેવાનું કાંઈ.
અરે તું આવતી હતી
બહુ હોડકા કરે.
તારે આટલી બધી હરખમાં કેમ હતી?
એ તમને કહું છું, મને ખબર અહીંયા ચડે તો કઈ ન દઉં. તો
હજી એકદમ તમને પૂછશે, આપણે જવાબ દેવાનો નથી થતો, નહીં દેવાનો, બરોબર છે.
હું નહીં દેવા વાંધો.
એ જ.
અરે ફરી ફરી તને પૂછું છું કે આવતી હતી તારે તું આટલી બધી હરખમાં કેમ હતી?
અરે મને નથી ખબર, કામ કામ થાકી ગઈ છું તો ખબર નથી પડતી તમને.
બરોબર છે,
મેં કે અહીંયા રહેતો એમ.
બરોબર છે, બરોબર છે. જો બરોબર જ છે.
હા
આ શું છે? દીવાન નહીં, તમ તારે મૂંઝાતા નહીં, વયું જવાનું ઘર મેકીને.
હા, એ તો ઘર ભેગી ને થઈ ગયું. દોટ જ મૂકું ક્યાં આગું છું.
દોટ જ મૂકવાનો.
આજે ક્યાં વંડે જ ફેંકવાની.
વાજ્યું મહારાણી,
વાગ્યું અહીંયા વાગ્યું.
વાજ્યું હોય, વાજ્યું ના તો ના વાજ્યું તો ખરું, કામનું થઈ ગયું આપણે, વાજ્યું ને તો ઇનામ.
હે
કહી દે હટ,
એ નથી ખબર, કહી તો દઉં છું. ઓય બાપ, ઓય બાપ, ઓય બાપ, ઓય બાપ. વાગે છે.
હવે પેલા જેવું વાગે નહીં કઈ, થોડુંક આગળ રહેવાનું.
કહી દે હટ,
ઓય રોમાં કેમ મોટો થઈ ગયો? હવે થઈ ગયું લે.
સારું કરે.
હા, હું કા ત્રાહુ મોઢું કેમ થઈ ગયું?
ના, હું હસકાણી છું.
હસકાણી તારી હું કા
કહી દે હટ.
એને કહી દે ને અહીંયા નથી એમ કહી દે.
નહીં કયો ના પાડી દો.
કહી
આવી જાઓ, હું કહું ને એમ કહેવાનું.
હવે મારે બધું નક્કી પડી જાય છે, ધ્યાન રાખજો.
ઈ તમારી પેલા પડી જાય, મૂંઝાવાનું નહીં આવે. ઈ વાહ ચોટી નહીં કે પાણો ને એવું લઈને મૂંઝાતા નહીં. દૂરથી જ તે ઓરે નહીં થતા, ગપે ચડી જાય.
જવા દે કે કેમ કરે મજા આવે.
જવા જાય મર્યા. હા, જાઓ કઈ ગયો.
એ
કહી દે,
તારી જાતની
કહી દે.
લાટ બાય જાતની કેવી જપતી દેવા નથી કામ કરતી.
બોલો મને ફટાફટ,
આ કૂતરે વાર વાર બાંધી નાખે.
આ બધું જોડિયું ઝપટી હોય, તમને ન ખબર, આમાં સ્વાકીમ પગ પડી જાય ખબર પડે. હવે લાગે પડી ગયા, હવે ગમે લાગે પડી જાય, ટાઢું અડી ગયું.
બોલો મને ફટાફટ.
બોલી જાવ હવે, નકર કળું.
હવે મગજમાં આવ્યું.
હા આવ્યું, નકા ઝકાલી કરી નાખે તમને
આમ જોવો, અરે વાણિયો ને વાણિયા જાત્રા કરવા જાય.
હા, કોણ?
અરે વાણિયો ને વાણિયાર
વાણિયો ને વાણિયણ જાત્રાએ જાય તો માલ કેટલો નો હોય?
આ જાત્રા કરવા જાય. હા, અરે એટલો બધો. અરે ઓય, હા
અરે ભીલા રાણી, જોઈને આ કેટલો બધો માલ હોય તો ભીલા રાણી એક ફેર તને પાછી આખી હોને મઢાવી.
હા, અરે વાહ ભાઈ વાહ, મને આજે વાને મટાવા દે. અરે અરે આજે વાને.
બસ,
હા, હાલો હાલો તો હાલો, મારે વાહ, હાલો
માપમાં.
હાલ આગળ રસ્તો બતાય.
હાલો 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 તો નહીં.
એ હાલો હાલો રાણું તારે ધામ, જાવું રે જાવું દર્શને. મેં તો તારો ધણીને મારો રામ, જાવું રે જાવું દર્શને, જાવું રે જાવું દર્શને, જાવું રે જાવું દર્શને.
વાહ ભીલા રાણી વાહ, ગોઈતે હો પણ વાણિયો પીળો રે રાખો, આખો હોને મઢેલો.
કેમ?
હું પણ હે
આ તો હોન જ છે.
ગુંગા કાઢે હું?
ના
ના ના ના ના,
હે,
ગુંગો છે જ છે ને આમાં.
એ તો નાકમાંથી કડી કાઢી.
લૂંટ કરવા આવીને ગુંગા કાઢે?
કડી કાઢી
એ કડી કાઢી, કડી નાકમાં વહી ગઈ છે કડી.
કડી કાઢી કડી. જો જી કાંઈ બન્યું હોય તમારે મહારાજાને કહી જાઓ,
કીધા છે નહીં ને.
નો કીધાય,
આમ જોવો, એ જાત્રા કરવા જતા હતા અને મેં કીધું મારે આબુ છે.
હા હા,
સર કે મારી હારે આબુ ને તો મારી હારે ઘરે પડે.
હે,
હા, હું કહું નહીં, મારો સ્વામી જીવે છે. તો એ કે મારી હારે ઘરે, હું કહું નહીં, મેં ના પાડી.
ના નો પાડી દેવાય, કોઈ નો માન્યો,
અરે ના પાડી. અને એ પછી ના પાડી ને એમ છોકરાને મને તેડાવે તો કવડે ગયો.
કાઢી ગયો તમને ના
હા, કવડે ગયો, કવડે ગયો, તને કવડે ગયો,
રહી ગયો રહી ગયો.
આ હું લાવ્યા હારી?
આવી ગયો, એ આવી ગયો.
હે, પણ આખું ફોડસી આવ્યા.
આ કેવો પડે, નાખો ના ફૂટે.
આમ કેટલી ઘરે કરવાની છે તમારે બેયને?
મહારાજાને કહી ગયો જલ્દી હોય હવે.
આ નાખોરે ઈ કવડી ગયો ને તે કડવા દીધો એને.
કોણ બને?
હવે ભીલા રાણી આવા છોકરાથી તો ભૂલ્યું થઈ જતી હોય, પૈસા સજા એને દેવાની હોય,
નહીં તું કોને
દે એના બાપને. હા,
હા હા, ઝપટ કરો ઝપટ કરો, બેંગોલી ઓઢી લ્યો. એ દુની ઓઢી જ નથી બસ ને તારે આ જો તું આવ્યું જ છે તારું.
તારી કરવાના?
હા, એટલું કલર આપણને બગડે ને એટલે ઢીબી નાખવાનું.
અરે ટીવી નાખ્યો ખરા. અરે થાપો આપણો કેવો પડ્યો તો
ભૂકા ભૂકા બાલચંદ બાલચંદ ભોળવો તો નહીં.
એ તો ભોવા નહીં, એ તો બાંજી બાંજી મહારાજા નથી કાંઈ.
હા હા, એમ બાર ગામ નામ કહી દેવાનું.
બાંજી બાંજી બને કરે કાંઈ, મહારાજા નહીં કહેતા.
હા, જો હા, શું માટવાનું છો?
હું ખોટું કોઈ દી જિંદગીમાં નથી વાંચ્યું.
આ કઈ બોલશે ને યાર. બસ બસ લે
પણ મારવા શું લેવા?
વગર વાકે
લે
વાંકો તો તો ઈ તો કારે વાંકવાનો, આપણે કીધી મારવો એમ.
ઊંધા મારતા વગર વાકે કોઈ મારતા છે
બસ
ના વાગે છો, વાગે છે.
ગેલી
કઈ મારે હગું નથી થતું કઈ.
આને આખો હેઠો ગાંઠ.
હાથમાં નો જો સાબુક નક આવ્યું. ભલે ભલે વાળ ભલે જાય. ભોળા વાળ નવા નખાઈ દેવું.
નવા નહીં, મારા ઘણી છે આમાં.
લાશ કાઢવાની છે હવે, હું લાશ કાઢે.
તો અરે નાશ કાઢવી જ પડે ને, નકર મને ખીજાય.
બસ
બસ હવે મારવાનું પૂરું કરો ને,
વળ ચડાવો, વળ ચડાવો. બસ ઈ નાઈ
તારી
હાસુ નો હું વાગે જોઈ જમે
ઈ કે નહીં વાગે, વાગે તો ખરું જ છે ને.
નહીં. ઝપટ કરો, મોડું થાય છે હવે, દૂધની ડેરી ખુલી જાય.
મોડું થાય છે એમ કે.
મોડું મારે થાય જ છે.
લે આને
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, મરી ગયા, મરી ગયા,
એ ભાઈ મરી જા,
મરી ગયા, મર ગયા, મર ગઈ, મર ગઈ, હા મર ગઈ, મર ગઈ, મર ગઈ.
મર ગઈ. હજી મારા વગર ક્યાં મર ગઈ? નહીં મારે, નહીં મારે, લઈ લે સાબુ કઈ.
આપી જો ને.
હલો હવે નીકળો.
હાલો શેઠ, કઈ જગ્યાએ જવું છે?
લા ભાઈ રાત્રે જાય છે તેને કીધું છે.
પ્રધાનજી પેલા માલ લૂંટી લો,
હાલો ઊભા રહો. હાલો તમને પેલા વિદાય કરવા. ઈંડોણી લાવ્યા?
નહીં ગો લઈને વઈ ગઈ.
કઈ ગો વઈ ગઈ?
ગો
આવડી મોટી ગો મેકીને વઈ ગઈ. આવી આવો. ઈંડોણી વગર ઘર ભેગી ના થઈ જવા.
ઓય મારો પગ ભાંગી ગયો. ઓય બાપા, પગ ભાંગી ગયો.
પગ ભાંગી ગયો. આ ભાંગલી કડે જવા ગયો.
એને બીજો રસ્તો દેખાડજો, એ રસ્તો પડે હે બહુ. આમ બીજો રસ્તો દેખાડો.
આમ જો, આમથી રાઉન્ડ મારીને પછી જવાનું છે. આમ આ ભાંગલી કડે વયા જાઓ.
મેડી મને કેડે માં.
હા
અરે પ્રધાનજી, લાવો શેઠ ને પટમાં.
જી મહારાજા. હાલો શેઠ.
બોલો મણો શેઠ હાટ. હવે આમ કઈ બાજુ જવાનું?
લા ભાઈ તમે અમારા ઘરેણા માલ સામાન બધું લઈ ગયા, અમને તો જવા દો.
હવે કઈ બાજુ જવાનું છે?
અમે રણુજા જાય છે રામાપીરને જાત્રા કરવા.
ક્યાં?
અરે રામાપીરની જાત્રા કરવા જાય છે રણુજા.
<laughs> હવે આ તારી સામે ઊભો રામો પીર, લાગી લે પગે અને તારી માનતા પોક કરી લે. હાલ તને તારા રામાપીર પાસે પોગાડી દઉં. પ્રધાનજી હાલો.
એ મહારાજા.